ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે ટેન્શનથી બચવાનો ઉપાય કરો. પહેલો તો દરરોજ સવારે ચાર વાગે વહેલા ઉઠો અને રાત્રે દસ વાગ્યા પહેલાં ઊંઘી જવું અને દિવસભર પોતાની ફરજમાં આવતા કર્મ, આસન, વ્યાયામ કરી પ્રાણાયામ કરો. બીજું, દરરોજ માતા પિતા, ગુરુ, વડીલોને પગે લાગી આમ આશીર્વાદ મેળવો. ત્રીજું, વાણી મીઠી બોલો. આવો માતા, આવો ભાઈઓ, આવો સાહેબ વગેરે ઉપમા આપી બોલાવો. તેમજ પરિવારના સભ્યો, પાડોશીઓ, મિત્રો તેમજ નોકરો વગેરે સાથે મીઠો મધુર વ્યવહાર બનાવી રાખો. ત્રીજું, ચોથું, ઈમાનદારીથી સાવધાનીથી ધંધા, વેપાર, નોકરી વગેરે કર્તવ્ય કર્મનું પાલન કરો. પાંચમું, વ્યવહારમાં નર્મતા, પ્રેમ, મધુરતાથી અભિમાન છોડીને આવો, બેસો, માન આપો તો ધંધા વેપારમાં લાભ થશે. છઠ્ઠું, આળસ જેવા દોષોને છોડીને સતત પુરુષાર્થ કરો. પોતાની ભૂલને સ્વીકારી લો. સાતમું, પોતાના કર્મોનું પાલન પ્લાન બનાવો. તેમાં મુખ્ય કામ પહેલાં કરો ને હલકું કામ પછી કરો. કોઈ વ્યક્તિ, વસ્તુ કે ઘટનાના વિષયોમાં ખરાબ જાણકારી મેળવ્યા વિના ન કરો. નવમું, માતા પિતા, ગુરુ, આચાર્ય, પાલકના ગુણો, કર્મ અને તેના સારા સ્વભાવ મુજબનું જીવનમાં ઉતારો, પણ તેની વિરુદ્ધ આચરણ ન કરો કે ઝઘડા ન કરો. દસમું, ઋષિ મુનિઓ, મહાપુરુષો, અવતારી પુરુષો તથા સત્યશાસ્ત્રો અનુસાર જીવનમાં ઉતારો અને ખોટી વસ્તુઓ અને ખોટા વિચારોને છોડી દો.
અગિયારમું, કોઈ પણ ખોટો વ્યવહાર થાય ત્યારે કાંઈ વાંધો નહીં એવું ભૂલી તરત જ સહન કરી સહન કરે કરે કરી કરો, પછી તેવું ન કરવું તેવું સતત યાદ રાખવું. ફરી પછી ભૂલ જ ન કરીએ તો ભગવાન એ મતલબ માફ જ કરી દે. બારમું, ભગવાન ન્યાય કરશે માનીને શાંત રહો તથા કોઈની સાથે વેર ન કરો. તેરમું, કોઈ પણ મનુષ્ય આપણને પૂરેપૂરા જેવા આપણે છીએ તેવા જાણતા નથી. ફક્ત એક જ પરમાત્મા આપણને પૂરેપૂરા જાણે છે, તો એકાંતમાં સારું કરો. ચૌદમું, દરેક મનુષ્ય આપણા વિષયમાં કાંઈ પણ વિચારવા, બોલવા, કરવામાં તે સ્વતંત્ર છે. તે કાંઈ પણ મનુષ્ય ક્યારે પણ આપણા માટે સારું કે ખરાબ વ્યવહાર કરી શકે છે. તે સમય જતો રહેશે એવું વિચારીને તેને ભૂલી જવું જોઈએ. તો જ્ઞાન થયું સમજો. તો ટેન્શન કે અશાંતિમાં મૌન પાળીને પ્રભુનું ધ્યાન કરો, ભજન બોલો કે સાંભળો કે ગીત ગાવું, તે સ્થળની જગાને છોડીને ચાલ્યા જવું. જો સોળમું, કોઈ પણ ઘટના વિશે, પરિસ્થિતિ યા મનુષ્ય વિશેને કારણે મનમાં અશાંતિ કે ટેન્શનની સ્થિતિ બને અને એક જ ઉપાય કરવા છતાં તે દૂર ન થાય તો થોડો વખત માટે તેથી દૂર રહેવું કે જ્યાં સુધી મન શાંત ન બને બને નહીં ત્યાં સુધી દૂર રહો. ક્યારે એવી આશા ન રાખો કે મેં જેવું કર્યું છે તેવું બધા જ તેવું જ કરે. અઢારમું, દરેક મનુષ્ય અલ્પ હોય છે, થોડીક બુદ્ધિવાળો છે, તેથી જાણે અજાણે પણ ભૂલ થઈ શકે છે. ઓગણીસમું, દુનિયામાં કોઈ પણ ઘટના નવી નથી એવું નક્કી દ્રઢ વિશ્વાસ કરો. ને સદગુરુ કહે છે, પહેલું, ચારિત્ર નિર્માણની શ્રેષ્ઠ પદ્ધતિને જાણો. જો મા બાપમાં ચારિ મા બાપમાં ચારિત્ર મા બાપ ચારિત્રવાન હશે તો જ બાળકો ચારિત્રવાન બનશે.
બીજું કે બાળકમાં જ માતા પિતા દ્વારા બાળકોને એવી શિક્ષા આપવી જોઈએ કે ક્યારે મનુષ્ય, પશુ પંખીઓને અન્યાયથી દુઃખ ન આપો. જેમ કે રમતમાં કીડી મકોડા, કીટ પતંગિયા કે વનસ્પતિ વગેરે ઉપર પગ દઈ કે જેમ તેમ જેની તેની હત્યા કરીને પાપ ન કરો. બીજું કે ક્યારે પણ લોભ, લાલચ, ભય, સ્વાર્થ માટે જૂઠું ન બોલો. ત્રીજું, બાળકને માટે સ્ત્રી જાતિ પ્રત્યે ક્યારે પણ ખોટો દુર્વ્યવહારનું ખોટું ન કરો, ન કરાવ કરવા કરાવે કે કરવા દો. ચોથું, બીજાને પૂછ્યા વિના કોઈની વસ્તુનો ઉપયોગ ન કરો. બીજાના ખેતર બગીચામાં ફૂલ, ફળ, પાન વગેરેને ન તોડે કે નુકસાન ન કરે કે ન કરાવે કે કરતાને રોકે. બાળક માટે પાંચમું, વ્યર્થ વિચારો અને વ્યર્થ વસ્તુઓનો ખોટો સંગ્રહ ન કરે કે ન કરાવે. બાળક માટે છઠ્ઠું, દરરોજ શૌચ પેશાબ કરી સારી રીતે હાથ, પગ, મોં વગેરેની શુદ્ધિ કરે અને શરીર શુદ્ધ હશે તો સાથે મન બુદ્ધિ પણ પવિત્ર થશે. છઠ્ઠું, બાળકને માટે ભણવામાં સાથે સેવાના કાર્યોમાં પુરુષાર્થ કરવો. જે પરીક્ષાનું પરિણામ આવે તેમાં સંતોષ રાખવો. ક્યારેય દુઃખી, નિરાશ, હતાશ કે આપઘાત ન કરવો. બાળક માટે સારા કાર્ય કરતી વખતે પણ માન, અપમાન, હાનિ લાભ થાય તો ધીરજ અને સંયમ રાખવો. નવમું, બાળક માટે નિત્ય સવાર સાંજ ઈશ્વરનું ધ્યાન કરો અને સારા ધાર્મિક પુસ્તકનું વાંચન કરો. બાળક માટે દસમું, ઈશ્વર પાસે બહુ પ્રેમ, શ્રદ્ધા અને ભક્તિભાવ રાખીને ઈશ્વર આજ્ઞાનું પાલન કરો. બાળક માટે અગિયારમું, ક્યારે પણ પાપ કર્મ ન કરો. આ પ્રકારે ઉત્તમ શિક્ષણથી બાળકમાં ચારિત્ર આવે છે. જુઓ, ટેન્શન પહેલાં હવે પહેલું કે ટેન્શન માટે પહેલું સદગુરુ કહે છે કે કોઈ પણ મનુષ્ય કેવળ ધન મેળવવાની લાલચી સનાતન ધર્મનો ત્યાગ ન કરવો. સનાતન ધર્મ એ છે કે આત્માની, જન્મ માતા પિતાની અને ગુરુઓની સારી રીતે સેવા કરવાનું શીખવે છે. બીજું કે સંતને ઓળખો તો ભગવાન ઓળખાઈ જશે. જે ગુરુ પોતે જ ભગવાનનું સ્વરૂપ દેખાડે છે, પણ સૌને કોઈક બનવાની જ લાલચ છે. ત્યાં સુધી જીવતા કે મૃત્યુ પછી બનવાની તૃષ્ણા મટતી નથી. તો કોઈકને જીવતા કોઈક બનવાની આશા છે. કોઈ પણ જો બન્યા તો રોગ લાગ્યો સમજો, તો બનશો તો દુઃખી થશો. તેથી ભયથી કામ ક્રોધ વગેરે રાક્ષસો નહીં છોડે, કારણ કે એકવાર બનશો તો એ પોસ્ટ તો એક દિવસ ઉતરવાનો છે ને ઉતરે એટલે નારાજ થાવ. તો જેના ઘરનો મુખ્ય અજ્ઞાની આંધળો તેનું કુટુંબ દુઃખી થાય છે. આગેવાન એટલે મન સમજો. મનનું અજ્ઞાનપણું જ વિવેક ભૂલાવે છે અને શરીરરૂપી કૂવામાં નાખે છે. પહેલું કે ગોપીપદ એટલે કે જેને આત્માનું જ્ઞાન થયું. બીજું કે વિયોગી પદ, જેને પરમાત્માનું જ્ઞાન જ નથી. તે યોગી વૈરાગ વડે વાસના છોડી દે છે ત્યારે યોગી ધારે તે કરી શકે છે. જે સદા આત્માના આનંદમાં છે તે સાચો જોગી છે. ત્રીજું કે બ્રહ્મજ્ઞાન વિના બીજા ફંદ છે. બીજું તે જ્ઞાન તે જ્ઞાન ન જાણો, તે પેટ ભરવાના પાખંડ છે. બ્રહ્મજ્ઞાનથી મોક્ષ મળે છે, બીજા જ્ઞાનથી ફળ નાશવંત મળે છે. બ્રહ્મજ્ઞાન વિના વાડામાં પુરાનારા બકરાં છે. વાડાવાળા કાયમ સેવા કરાવે છે અને રૂપિયા પડાવે છે. તે તૃષ્ણા વડે તૃષ્ણા વધે છે અને ગરમ બ્રહ્મજ્ઞાનથી તૃષ્ણા છૂટે છે. તો બ્રહ્મજ્ઞાનની જ્ઞાનથી કલ્યાણ થાય છે. જે ધર્મ, અર્થ, કામ, મોક્ષનું પાલન કરવાથી એવું વેદ, ગીતા, ઉપનિષદનું પ્રમાણ છે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયે અમારા ગુરુમાતા સુદાક્ષજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડીકેપ ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેર નગરમાં રવિવારના મળે છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠન બનો, એટલું કહી મારી વાણી વિરામું છું.